નમસ્કાર મિત્રો, આજે મગફળીની ખેતી માટે એક જોરદાર વિડીયો બનાવી રહ્યો છું, જેના અદ્ભુત પરિણામ મને મળ્યા છે એ આપની સમક્ષ રજૂ કરું છું. મિત્રો, આ બાજુ. મિત્રો, આ મગફળીને આજે 32મો દિવસ છે. વાવેતર કર્યા પછી એક કલાક પછી સતત 20-25 દિવસ વરસાદ ચાલુ હતો. હવે એ સમયગાળામાં આ મગફળી એકદમ પીળો કલર એ તો બરાબર છે, પણ સતત મોય સફેદ મુંડાનો ઉપદ્રવ, બારે ફરતા દેખાતા હતા. મને ખૂબ ચિંતા થઈ. મેં કેડીબી બનાસકાંઠાના એફપીઓના ચેરમેન દિલીપભાઈ બારોટને પૂછ્યું કે સાહેબ, મુંડાનો ઉપદ્રવ વધુ છે અને ખૂબ ચિંતા થાય, શું કરું? એમણે મને કીધું કે એક સરસ પ્રયોગ છે, ગાયના દૂધની ખાટી છાશ તો ખેડૂતને ઘેર હોય જ, એ છાશ અને આંકડાનો પ્રયોગ તમે કરો. મિત્રો, મારા ઘરે હું રાખું છું 6 મહિનાની જૂની ખાટી છાશ, એ વધારે અસરકારક છે. વધારે જૂની ના હોય, જેમ વધારે જૂની એમ સારું. પરંતુ ગાયના દૂધમાંથી બનેલી ખાટી છાશ અને આંકડો, એનું મિશ્રણ મેં પંપ દ્વારા એની આગળની નોઝલ ખોલી અને બધે આપી દીધું. હવે પરિણામ એ આવ્યું કે ક્યાંય મને મુંડા હવે જોવા મળતા, એનો ઉપદ્રવ ઘણો ઓછો થઈ ગયો. બીજો એક ફાયદો એ છે કે આ મગફળીનો કલર 72 કલાકમાં બદલાઈ ગયો, માત્ર 72 કલાકમાં. એનો વિકાસ જુઓ, આ ફૂલ પણ દેખાવા મળ્યા. 32 દાડાની મગફળીમાં ખરેખર ગ્રોથ સારો કહેવાય. તો તમે પણ આ પ્રયોગ કરી શકો. કઈ રીતે કરવાનું છે એ હું આપને બતાવું, ચાલો. હવે આ એક ટોકી છે, એમાં 180 લીટર જેટલું પાણી લઈ અને ગાયની ખાટી છાશ મેં એક ડોઝ આપી દીધો છે અઠવાડિયા પહેલા, એનું આ પરિણામ છે. પરંતુ બીજો ડોઝ આપવા માટે હું આ બનાવું છું. એમાં ખાટી છાશ તો એકચ્યુઅલી નાખેલી જ હતી, પણ થોડી અત્યારે વધારે રેડી છે. આ પેલું વાદળી કલરનું નાનું ડ્રમ રહ્યું, એટલી છાશ મારા ત્યાં હતી, એ મેં આ 180 લીટરમાં નાખી છે. તમે 10એક લીટર કે એટલી છાશ હોય, 5 હોય તો પણ ચાલે. એ આ રીતે રેડી, એમાં આંકડો કટિંગ કરવાનો છે. આ આંકડો બધે ઉપલબ્ધ છે, તો એ આંકડાનું કટિંગ કરી આ રીતનું અને અંદર નાખી દેવાનું. મેં અંદર નાખેલો જ છે, પણ આ વધારે, કારણ કે આમાં વધારે ઓછાથી કોઈ નુકસાન નથી થતું, કારણ કે આંકડાનું પ્રમાણ તમે 4-5 કિલો જેટલું હોય તો ચાલે. મિત્રો, એક નવા પૈસાનો ખર્ચ કર્યા વગર આ મગફળીમાંથી સફેદ મુંડા એનો ઉપદ્રવ ઓછો થયો છે, એટલે લગભગ નહીં, હવે દેખાતા નથી. મગફળીનો વિકાસ પણ સારો થયો છે અને એનો કલર કોમ્બિનેશન એકદમ પ્યોર ડાર્ક લીન, ઘાટી લીલા કલરની મગફળી જોઈ શકો છો. મિત્રો, ઘણા મિત્રોની કોમેન્ટો હું સોશિયલ મીડિયામાં જોતો કે વારંવાર દવાઓ છોટે, રાસાયણિક ઘણા પ્રયોગો કર્યા પણ મુંડા મરતા નથી. પરંતુ મેં એક નવા પૈસાનો ખર્ચ કર્યા વગર આ મગફળીમાં મુંડાનો ઉપદ્રવ મટાડ્યો છે, એ આપ જોઈ શકો છો. આ મારો પ્રયોગ છે. આપને પણ આ પ્રયોગ કરવાની ઈચ્છા હોય તો આપ કરી શકો છો. પ્રાકૃતિક ખેતીમાં અસરકારક બધું કહેવાય કે આપણે ત્યાં છે, કહેવાય કે જીવાતનું નિયંત્રણ કરવાના ઘણી રીતો છે, પાકના વિકાસ માટેની પણ ઘણી ટેકનિકો છે, આપ અજમાવી શકો છો. આપ આ વિડીયોને લાઈક, શેર ચોક્કસ કરજો, કારણ કે શેર કરશો તો આપણા તમામ ખેડૂતો સુધી આ વિડીયો પહોંચે તો એ પણ ખર્ચ વગર પોતાની ખેતીને સમૃદ્ધ કરી શકે, આપણું પર્યાવરણ, આપણી પ્રકૃતિનું રક્ષણ કરી શકો. તમે આ વિડીયોનો શેર કરો છો એનો મતલબ એ છે કે તમે પ્રકૃતિ સાથે, પર્યાવરણ સાથે અને ઝેર વગરની ખેતી માટે મારા પ્રયત્નોમાં તમે મને સહયોગ આપી રહ્યા છો. આભાર, ધન્યવાદ, જય ગૌ માતા.